આજરોજ તારીખ 30/4/2025ના રોજ આમ આદમી પાર્ટી દાહોદ તાલુકા સમિતિ દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટર શ્રી, દાહોદ જિલ્લા વિકાસ અધિકારી, દાહોદ જિલ્લા નિયામક શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું કે દાહોદ તાલુકાના તમામ ગામોમાં મનરેગા યોજનામાં છેલ્લા 5 વર્ષમાં મટીરિયલ્સના કામોમાં બહુ મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલ છે, જેવા કે ચેકડેમ, નહેર, માટી મેટલ રોડ, આરસી કેટલ રોડ, સંરક્ષણ દિવાલ, કુવા તથા તમામ મટીરિયલ્સના કામોમાં એજન્સી અને મનરેગા શાખાના અધિકારીઓ દ્વારા ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર કરેલ છે અને ખોટા બિલો પાસ કરેલ છે અને સ્થળ પર કોઈ પણ પ્રકારનું કામ કરેલ નથી. તેથી દાહોદ તાલુકાના તમામ ગામોમાં મટીરિયલ્સના કામોની સ્થળ પર તપાસ કરવામાં આવે અને જવાબદાર તમામ અધિકારીઓ પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને તમામ એજન્સી અને એજન્સીના માલિક પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી માંગણી સાથે અમારી આમ આદમી પાર્ટી દાહોદ સમિતિ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વધુમાં જણાવ્યું કે 15 દિવસમાં કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં નહીં આવશે તો આમ આદમી પાર્ટી દાહોદ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ધરણા કરશે, તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. ત્યારે ગુજરાત પ્રદેશ એસટી સેલના પ્રમુખ પ્રો દિનેશ મુનિયા, ગુજરાત પ્રદેશ યુવા મોરચા મહામંત્રી શંકર કલારા, દાહોદ જિલ્લા પ્રમુખ રાકેશ બારિયા, દાહોદ જિલ્લા યુવા મોરચા પ્રમુખ કૃષ્ણા ચારેલ, દાહોદ તાલુકા પ્રમુખ કમલ સંગાડા, લીમખેડા તાલુકા પ્રમુખ પ્રહલાદ પરમાર, દાહોદ તાલુકા ઉપપ્રમુખ હસુભાઈ બિલવાડ, દાહોદ તાલુકા એસટી સેલ યુવા મોરચા પ્રમુખ જશવંત કળમી, શૈલેષ ડામોર, કાળુભાઈ, આશીષભાઈ ડામોર હાજર હતા. રિપોર્ટર ભૂપેન્દ્રસિંહ બારિયા, સંજેલી.
કમલ સંગાડા. દાહોદ તાલુકાની અંદર છેલ્લા 5 વર્ષની અંદર મનરેગા અંતર્ગત ચાલતા જે માલ મટીરિયલ્સના કામોની અંદર ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલો છે, જે અમને બહુ સારા ગામોની અંદરથી અમારી પાસે રજૂઆત આવેલી છે. હવે જે રજૂઆતને અમે ધ્યાને રાખીને આજ રોજ તારીખ 30/4/2025 બુધવારના રોજ અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. જેવી રીતે દેવગઢ બારિયા અને ધાનપુરની અંદર જેવી રીતે 71 કરોડના એમ બહુ મોટો કૌભાંડ થયો છે, જેની અંદર બહુ મોટા મોટા માથાઓ સંડોવાયેલા છે, જેવી રીતે ત્યાં જેવી રીતે તપાસ થઈ છે એવી જ રીતે જો દાહોદની અંદર તપાસ કરવામાં આવે તો અહીંયા પણ બહુ મોટા પાયે મોટો ભ્રષ્ટાચાર નીકળશે એવું અમને સંપૂર્ણપણે ખબર છે અને બધાની રજૂઆત છે. અને આ જો 15 દિવસની અંદર આની જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે ધરણા ઉપર બેસીશું એવું અમે કલેક્ટર સાહેબને જાણ કરીને આવેદનપત્ર આપેલ છે. જય હિન્દ, જય ભારત.
વિધાનસભા દાહોદ, દાહોદ જિલ્લાની અંદર છેલ્લા 3-4 વર્ષથી આપણે જોઈ રહ્યા છીએ કે નકલી કચેરીઓ, નકલી અધિકારીઓ, સુજલામ સુફલામથી માંડી રોડ રસ્તા બધામાં એટલો બધો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને આ ઊંઘતી સરકાર, બેરી સરકાર, બોબડી સરકાર ક્યાંય કશું નિર્ણય નથી લેતી, ક્યાંય કશું એક્શન નથી લેતી. એટલે આખા ગુજરાતમાં દાહોદ જિલ્લો એ ભ્રષ્ટાચારનો હબ બની ગયું છે, ભ્રષ્ટાચારનો એક કેન્દ્ર બની ગયું છે. અને ગુજરાતની અંદર છાસવારે કંઈક ને કંઈક કૌભાંડો, મોટા મોટા કૌભાંડો, કરોડો અબજો રૂપિયાના કૌભાંડો પકડાઈ રહ્યા છે. ખુદ મંત્રીઓ અને ધારાસભ્યો આ ભ્રષ્ટાચારમાં સામેલ છે. છતાં પણ શરમ વગરની સરકાર કોઈ પણ એક્શન લેતી નથી, કોઈ પણ પગલાં લેતી નથી અને આમ આદમી પાર્ટી અમે સખત શબ્દોમાં આને વખોડીએ છીએ. આની તપાસ થવી જોઈએ. છેલ્લા 5 વર્ષના ભ્રષ્ટાચારની તપાસ થવા માટેની અમે માંગણી કરી રહ્યા છીએ અને અમે એના માટે આજે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે. Thank you, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.